લાલા દિલના વીર વીરા એકલા હોજી રે, લાલા દિલના વીર વીરા એકલા હોજી રે, કે દોલી જો તમારી વાત મારા વેલા આવજો. આજ મારા સ્વામીના દિલના રે કે મારા ખબરા, કરો મને દિલડાની વાત, સ્વામીના દિલના રે કે મારા ખબરા.
અરે મહારાણી, તમે જો મારું મુખડું જોઈ અને હરખની વાત કરતા હોય તો તમે સાંભળો રાણી. એ સુનો મારા રાણી, કરો મનડાની વાત મારા. એ સુનો મારા રાણી, કરો મનડાની વાત રે. એ પુત્રને કાજે હું તો, પુત્રને કાજે હું તો બહેનો રે હો જોગી રાણી. સુનો મારા રાણી, કરો મનડાની વાત રે. એ તમે છો જીવડા રાણી, અમે તો કાયા રાણી.
હા મારા
એ એક બીજા રે વિના, એક બીજા રે વિના જમે નહીં હોટાણા રાણી. સુનો મારા રાણી, કરો મનડાની વાત રે. સુનો મારા રાણી, કરો મનડા અરે મહારાણી, વનવગડે જઈ ભગવાન શિવજીની આરાધના કરી. ભગવાન શિવજી સપના રૂપે દર્શન દઈને કીધું કે હે ભક્તરાજ, હું કૈલાસપતિ શિવ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી.
હા મારા નાથ.
માટે તમે દ્વારકાના નાથને શરણે જાવા, સંસારની લીલા કરતો કાળિયો ઠાકર જરૂર તમારા દુખડાની વાત સાંભળશે. તો જાતા જાતા સવાશેર ઘીના લાડુ લેજો, પ્રભુને જમાડી જમજો, જળ જમનાની જારી લઈ કાળિયા ઠાકરના પગ પાવન કરી અને પછી તમારા સંસારની વાત કરજો. રાણી, તો મારે દ્વારકા જવું છે, માટે ભગવાન માટે લાડુ બનાવી આપો.
હા મારા નાથ, તમે થોડી વાર રાજમાં આરામ કરો ને કે હું સવાસેર ઘીના લાડુ અને જલ જમનાની જારી ભરી આપું. એ વાયા રે વાયા સવાસેર ઘીના લાડુ ચાર રે પ્રભુને જમાડી જમા રે લોલ, મારા વાલાને જમાડી જમા રે લોલ.
ઘોડલા છોડીને હું તો ઊભો રહ્યો, ઘોડલા છોડીને હું તો ઊભો રહ્યો. ઘોડલાનો ખેલનારો, ઘોડલાનો ખેલનારો, દેને રે ઘોડલમાં વાંજિયા મેણા રે મારા દોયલા, ખેરણા દે વાંજિયા મેણા રે મારા દોયલા.
તેને રે ઘોડલમાં વાંજિયા મેળા રે મારા દોયલા, ઓ વાંજિયા મેળા રે મારા દોયલા. હે આજે દિલનો દુખિયારો યજમાન સાલિયા રે. એ ગાવ મારે દ્વારિકા મંદિર, દિલનો દુખિયારો યજમાન સાલિયા રે.
પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાયનો પૂજારી. મારે પૂજા કરવી રે મારે પૂજા કરવી, દ્વારકાના નાથની પૂજા કરવી. મારે ભક્તિ કરવી રે મારે ભક્તિ કરવી, રાજા રણછોડની ભક્તિ કરવી.
એ હાટ ચાલી જમરૂખ લાવ્યો?
હું તમને નહીં દઉં, મારી પાસે બે છે.
તું એકલો ખાઈ લે. આય બેહી જા તું અને એકાદે ધોઈને જવા દે તું. આજ મારે તારા મુખે સાંભળવી છે.
મને એક આવડે.
એ છોકરા ઘરે બેસી જા, તાર બાપા બોલાવે.
આયા બેઠા.
ના ધોડ્યા જ આવે. હલો, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. હા બાજુ એને ભાઈ એ ભૂલી જાય.
પણ દ્વારિકામાં જઈ તારો દી ભર્યો અને વાલા કાઢીને મારી ખબરો જ કાંઈ. હે મારા નાનપણના જોને નેણલા, અરે રે તું તો ભૂલી ગયો મારા ભગવાન, એ મારા નાનપણના જોને નેણલા. અરે રે તું તો ભૂલી ગયો મારા ભગવાન. સામું દેવળ દેખાય છે. પૂજા કરતા પૂજારી મહારાજ બેઠા. જઈને પૂજારી મહારાજને પૂછ્યું, આ મંદિર ક્યાં ભગવાનનું છે? અરે પૂજારી મહારાજ.
ઉધરન દવા લાવ્યા?
અરે પૂજારી મહારાજ.
હા મહારાજ.
આ મંદિર ક્યાં ભગવાનનું છે?
મંદિર કયા ભગવાનનું છે? ભગવાનનું મંદિર છે, ભગવાનનું.
કયા ભગવાનનું મંદિર છે?
એ તો જોવા જવું પડે, અંદર ભગવાન બેઠા એ મને ખબર છે.
તો જોઈ લ્યો ની.
હાલે લે, દરવાજા કેમ બંધ છે?
ખોલો ખોલો. તમે ખોલ્યા જ નહીં હોય, આવીને સીધા બેહી ગયા છે.
ના, હમણાં ખુલ્લા જ હતા. એ તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગયો. તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગયો. હું તો અમૂલ ડેરી ગયો, મારું પાકીટ ભૂલી ગયો. I am very very sorry, Kanha તને ભૂલી ગયો. કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકરનું મંદિર છે ભગત.
અરે પૂજારી મહારાજ.
હા મહારાજ.
કાળિયા ઠાકરનું મંદિર હોય તો મારે પ્રભુને થાળ જમાડવો છે.
લાવો જમાડી દેવી આપણે થાળ. ભગવાનને જમાડવા એમાં ક્યાં મોટી વાત છે?
એમની પૂજારી મહારાજ.
હા મહારાજ. એમ નહીં તો કેમ?
મારા પોતાના હાથથી જમાડવા છે.
તો આપણે હાથે જ જમાડવાના છે. વાત કરો.
આ તમારો સેલો ઈ છે કે બદલી ગયો?
એનો છે રૂપાળો થઈ ગયો.
રૂપાળો બહુ થઈ ગયો.
નાયો બહુ ઈ.
ધૂળ ધૂળથી નાયો
આમાં ગટરેશ્વરીમાં.
હા, એટલે ધોળો થઈ જાય.
જો પૈસા ઉડા.
અરે પૂજારી મહારાજ.
હા મહારાજ.
મારે માનતા રાખેલી છે, માટે પ્રભુને મને થાળ જમાડવા ગયો.
તો તો તમારે મારી જેવું જ છે. મેં માનતા રાખેલી છે.
કેવી માનતા?
મેં કે આ ગડગડ ને હારું થઈ જાય ને હાવ, તો ભગવાનને મેં કે લાડવા ખવડાવાય અને આને અહીંથી સુરત થી મારતા મારતા દ્વારકા લગી લઈ જાવ.
મારતા મારતા
સારું થાય ને તો મારતા મારતા લઈ જવાના.
એમ
ભૂકા કાઢ નાખું, બે જણા બીજા નહીં લઈ જાવ. લાવો જમાડજો.
નહીં પૂજારી મહારાજ, મને જમાડવા દો. નહીં જમે તો પછી હું તમને આપી દઈ,
લ્યો,
પણ ભગવાન નો જમે તો હેઠું કઈ રીતનું થાય?
એ વાત હાચી. કાંઈ નહીં, જમાડો તમે તમારે ઓલફેરની જેમ કાંઈ નહીં હો.
નહીં, ખાખા ખોળા નો કરતા, બીજું કયું કે એ ગાડી.
હવે કાન છેડા કદમને જા, હવે કાન છેડા કદમને જાડ, એઠા ઉતરો ને કા. એ માતા જશોદાજી જુએ તારી વાટ, હેઠા ઉતરો ને કા. એ ભોજન ભાવતા તમને રે કાના, હે ભોજન ભાવતા તમને રે કાના, તમને દેશું ઢેબરિયા પરસા, હેઠા ઉતરો ને કાન. એ માતા જશોદાજી જુએ તારી વાટ, હેઠા ઉતરો ને કાન. એ રાવણ કુંડિયા તમને રે કનાવાલા, હે રાવણ કુંડિયા તમને રે કનાવાલા, એ તમને દેશો જીલણિયા તળાવ, હેઠા ઉતરો ને કાન. હે કાન સડા કદમને જાળ, હેઠા ઉતરો ને કાન.
એ માતા જશોદાજી જુએ તારી વાટ, હેઠા ઉતરો ને. એ માતા જશોદાજી જુએ તારી વાટ, હેઠા ઉતરો ને વાલા, હેઠા ઉતરો ને વાલા, હેઠા ઉતરો. આહા, ક્યારનો પ્રભુને હું કાલા વાલા કરું છું, પ્રભુ મારો થાળ જમતા નથી. ચાલ જારી કેરા માર મારીને મૂર્તિને ખંડિત કરું.
આ ગુરુ
કોણ ગુરુ? હું કોઈ ગુરુ બુરુ નથી, હું ramamandal જોવા આવ્યો છું અહીંયા. સારું રમે છે આ લોકો. હે દિનેશભાઈ, સારું રમે આ છોકરા.
તો મારા ગુરુ ક્યાં ગયા?
એ તને ખબર હોય ને.
આ જીગાભાઈ, ગુરુ જોયા મારા?
જીગાન વખાણ ન કરતો, હું વખાણ કરી ને હમણાં. જીગો મારો મિત્ર છે. કા જીગા ભગત, તમે ધારી છે હું ઈ કયો તો? હે આમ હોય આમ હોય, હે આમ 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 કોકના છોકરાને ટાળી ગયો તમે. ધારી છે હું?
કોકની થાળીમાં ગોબા નથી પડવાનો.
ડીશ છે ઈ થાળી નથી.
એ કેટલો મજબૂત હોય છે, થાળીમાં ગોબો પડ્યો પણ એને કાંઈ ન થયું.
વિચાર કરો,
લાડવા બહુ ખાતા હોય છે.
ઓલા ઘરધણી છે ને ઘરે નહીં જવા દે.
લાડવા આ છોકરો ખાઈ જો અહીંયા.
કોણ
એને આપ્યો તો એકલો એકલો ખાવા મળ્યો, કોઈ ન દીધો.
બે લાડવા લઈ ગયો,
એમ?
હા,
મને ન દીધો.
તો કરવાનું શું તમારે એ કયો ને? ધારી
અરે પૂજારી મહારાજ, ક્યારનો હું કાલા વાલા પ્રભુને કરતો તો મારો થાળ જમતા નથી.
અમારા ભગવાન કાલા ખટા ખાતા નથી. વીસ રૂપિયાની થમ્સઅપ લાવો તો તમને કઈ વાંધો છે?
અરે પૂજારી મહારાજ, કાલા ખટ્ટા નહીં, ભાવથી પ્રભુને હું ભોજન કરાવતો તો કેમ જમતા નથી?
તો એ થોડા ખાય.
કેમ?
પથ્થરની મૂર્તિ છે ભગત.
અરે પૂજારી મહારાજ, આ મંદિરની અંદર પથ્થરની મૂર્તિ હોય તો સત્ય ભગવાન ક્યાં છે એના મને દર્શન કરાવો.
હ તો પેલા જ કીધું તો સત્ય ભગવાનના દર્શન કરાવો. મને ખબર છે ક્યાં છે.
ક્યાં છે?
દસ રૂપિયા આપો તો કહું.
એમાંય તમારે દક્ષિણા જો હે.
તો દક્ષિણા તો જોઈ ને, મંદિર છે આ કઈ ધર્મશાળા થોડી છે.
અરે પૂજારી મહારાજ, દસ ની પણ વીસ રૂપિયા આપી દે.
આપશો?
આ ભગવાન મને દેખાડો.
આ ડ્રેસિંગ રૂમમાં તૈયાર થાય છે વાહે. મેં મારી નજરે જોયા, મારે જ તૈયાર થતા હમણાં.
એમ?
હા,
તો તમારે એને નાતો સારો હોય છે બેને.
હોય જ ને.
તમને અહીંયા બાવા બનાવ્યા તો જ હોય ને આવું બધી.
તો પછી ભક્તથી તો ભગવાન ઉજળા છે.
તો અરે પૂજારી મહારાજ, એ ભગવાનને આપણે અહીંયા સ્ટેજ ઉપર લાવવા હોય તો
હમ એમાંય આવે.
એમ?
હાલો મારી ભેગા.
હાલો,
જો આ સાઉન્ડ વાળા પાસે ઓલું બોર્ડ રહ્યું ને, એમાં એક અરે બે આંગળી નાખો, કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર આમ જો મોરલી વગાડતા તમારી હામાં આવે.
કાંઈ ન ઘટે.
મોરલી વગાડતા ન આવે, પીપોડી વાગતા બંધ થઈ જાય.
કેમ?
ઈ થોડું રેવા દે કોઈને.
તમારે ભગવાનને મળવું છે ને.
તમને વિશ્વાસ છે એમાં ભગવાન મળે?
હં.
તો તમારા સેલાને લઈ ગયો આપણે.
એને જ જોવા.
મારે નથી જોવા.
એમ
અમે રોજ જોઈ છે ભગવાનને.
એમ? અરે પૂજારી મહારાજ, આપણે એ રીતના ભગવાન નથી જોવા, આપણે તો સાક્ષાત ભગવાનના દર્શન કરવાના છે અહીંયા.
અહીંયા બોલાવા છે.
હા
બટા, ખોટું ખોટું પ્લાસ્ટિક નો ડુંગરો લેતો હોય ભગવાનને અહીં બોલાવી આપણે.
ઉપાડ તો આપો, ઉપાડ.
તારે ઉપાડની શું જરૂર છે?
સામાન લાવો.
તું ખુદ એક ઉપાડ છો મોટો.
અને બાપુ ક્યાંક દવાખાને લઈ જાઓ.
હવે દવાખાના વાળો પાછો ઘરે મૂકી જાય.
ઈ પાની સારવાર નથી કરતા?
હે?
ઈ પણ એની સારવાર કરવા રાજી નથી.
ઈ પ્રાણીની નથી કરતા, માનવની કરે.
એવું છે? તો આ શું છે?
આદિ માનવ. આમ સીધા ઉભા રહ્યો, શેરવાનીના શોરૂમમાં ઉભા એમ ઉભા ધક્કા મારે છે. અઠવાડિયું ખેંચવાનું છે.
હા, એને ખબર ન હોય ને.
તને ફાવે છે પાછું પાત્ર અજમાનું? હે ભગત, આ બધું શું છે?
બોલો બોલો.
પગમાંથી લોહી જાય ને ખુરશી આમ આમ થાય.
અરે પૂજારી મહારાજ, એક શેર માટીને કારણે આજ હું જંગલો જંગલ ભટકું છું.
હો મહારાજ, અરે ભગત, તમે ભારે કરી. અમે હાંજમાં કીધું તો અમિતભાઈને કે એક ટ્રેક્ટરની લારીનો ઢગલો આઈ કરાવી દે, શેર માટી હાટુ આ કેટલા પબ્લિકને જગાડો છો. ramamandal ચાલુ કરાવ્યું, ધીંચક દાના ધીંચક દાના. શરમ આવે છે? કેટલું માણસો ઉજાગરો કરે જો તો.
અરે પૂજારી મહારાજ, ઈ શેર માટી નહીં, આ સંસારમાં જેની ઘેરે સંતાનમાં દીકરો ન હોય ને એને શેર માટીની ખોટ કહેવતમાં કીધી છે.
હા, તો અમારે કઈ કોથળા નથી ભર્યા દીકરાના શેર માટીની. અમારે
ક્યાં કીધું તમારે કોથળા ભર્યા?
છોકરો જો તમારે જોતો હોય તો વન નંબર નો છોકરો આપો.
એમ?
જો સાઉન્ડ એ બેઠા ને એ બે છોકરા એક નંબર, વન નંબર. તમારે કઈ વધે નહીં કઈ ઘટે નહીં, બેન લઈ જાઓ એટલે.
નહીં પૂજારી મહારાજ. અરે પૂજારી મહારાજ,
એનથી હારો જોતો હોય તો જો આ બેઠો, આ જો બાબલા જેવો નાનો એવો જુવાન.
આપણે એવા કોઈના દીકરા આપણે ઉસીના નથી લેવાના.
ઉસીના ક્યાં મફતમાં આપી દઉં, સહી કરી દઉં, દીનુ કુંવર.
અરે પૂજારી મહારાજ, મને ભગવાનના દર્શન કરાવો, હું ભગવાન પાસે પુત્રનું વરદાન મેળવી લઈ.
કાંઈ વાંધો નહીં.
અરે પૂજારી મહારાજ,
જીગા,
તમે આ બીજાના દીકરા પરપરા આપો છો, પણ મને થોડીક શંકા પડે છે.
હમ શંકા? લઘુ શંકા?
લઘુ શંકા પડી.
ઈ પડે.
મને પૂજારી મહારાજ તમે બે શબ્દમાં જવાબ આપો.
બે હું ત્રણમાં આપું.
એમ તો ત્રણ કહી દો કે તમે બાવા હતા.
કામ જ હું છે આજ છે.
નંબર બે, કોઈના કહેવાથી બાવા બન્યા. નંબર ત્રણ, કે તમારી રીતે બન્યા.
એક બે ત્રણ, ત્રણ સવાલ કહેવાના.
હા,
મારી હું વાત કરું તમને, રુદિયો રૂવે માયલો ભીતર રૂવે ભગત, તમને હું મારા દુઃખની વાત કરું?
એટલું બધું દુઃખ છે?
વાત પૂછો માં, તમારે સાંભળવું છે?
હા,
તો સાંભળો. સોરે વાગે ઢોલકા ને પાદર વાગે પાવા, પાદર વાગે પાવા, પાદર વાગે પાવા. સોરે વાગે ઢોલકા અને પાદર વાગે પાવા. આ બાયડીના રાજમાં ભાઈડા થઈ ગયા બાવા. રોજ ઉઠીને લીલિયાની નાવલીમાં જાય, રોજ ઉઠીને લીલિયાની નાવલીમાં જાય ખરીદી કરવા. વાહે વધે હું તાળું વીસ રૂપિયાનું મીટર લઈને ઠપકા લીધું. આ આપણી અધૂરી કહાની. આમ અમુક અમુક ભાઈઓને પૂછો, કઈ નથી એકતા બિચારા કોમામાં વયા જાય. હું જીગર કરી ગયો.
એમ?
હા.
એટલે તમે બાવ બૈરાની હિસાબે તો તમે બાવા બન્યા એ તો પાકું ને?
હેરાન કરી દીધા. વાત પૂછો મને તમે એની.
તમને આ કપડામાં ફાવી ગયું?
ફૂલ ફાવી ગયું.
તો કઈ વાંધો નહીં.
હવે આજ કરવાનું છે અમારે.
તમે આમાં રહ્યો, બાયુને છોકરાને ભગવાનને ભરોસે છોડી દો.
એ છોડી દીધું બધું.
દેવા વાળો દુબળો નથી ને ભગવાન નથી ભિખારી.
હા, તો અમે જાય છે.
નહીં નહીં, મને ભગવાન તો દેખાડો.
તમે નહીં બોલાઈ લ્યો.
નહીં, મારાથી એમ થોડા આવે.
કેમ?
તમે જોઈને આવ્યા છે ને તમે પૂજારી મારા છો, તમને હું ગુરુ ધારણ કરી લ્યો છો, તમે દેખાડો તો.
વાહ, સેલો નવો આવ્યો એક માર્કેટમાં. આપણે આમ સાઈડમાં ઉભો રાખ, હવે તારી કઈ જરૂર નથી, હાલ જવા દે.
તો મારો ધંધો તૂટ્યો.
અરે વ્યો દાદા, વાહ ભગત વાહ. હવે હું બોલું એટલું બોલવાનું, તમારે બીજું કઈ બોલવાનું નથી.
છે ને પૂજારી મહારાજ, ભગવાનની પ્રાપ્તિ થતી નથી. એટલે મારે તમને ગુરુ તો ધારણ કરવા છે, આજ નહીં તો પછી.
પાંચ કરી લીધા ને તમે? હા, બસ. હું બોલું એટલું બોલજો.
કઈ વાંધો નહીં.
ગંગા જાય, જમના પણ જાય, સરસ્વતી જાય, કાવેરી ખળ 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 કાવેરી જાય, ખળ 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 વહી જાય, ખળ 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 વહી જાય.
ગંગા જાય, જમના પણ જાય, સરસ્વતી જાય, કાવેરી જાય.
એમ નો જાય, આપણા નામના પડઘા પડે. ખળ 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 વહી જાય, ખળ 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 વહી જાય, ખળ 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 વહી જાય, એમ નો જાય, ક્યાં વહી જાય?
કાવેરી વહી જાય. ઢાળ હોય
અહીં કે ઢાળ જ નથી. ઢાળમાં તમે ઊભા છો, આમ ઢાળ જ નથી.
તો આ બાજુ વહી જાય.
ઈ બાજુ નો જાય. મેં આમ મોકલી હતી કાવેરીને.
તમે કયો અહીંયા જાય?
હા,
તો કઈ વાંધો નહીં, જવા ગયો.
એમ નો જાય, ખળ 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 વહી જાય.
બોલો, બોલે એના બોર વેસાય.
એમ જીભ નથી વળતી.
આમ તો બધું તમને ફાવે છે, અમે આમનો કોઈનો વારો નથી આવવા દેતા, જીભ નથી વળતી ને આમ ને તેમ ને.
એવું બાપુ આપણે કોઈ દી નામ ન લીધું હોય ને એટલે જીભ ન વળે.
આજ વાળ નાખ્યા થોડીક હોશિયારી કરશે. મારી જેમ છે માથે વાળ નથી, ઉજળે સમન મારે નથી, ખોટું ન લગાડતા.
એમ
કાંઈ વાંધો ના. હાલો, ગંગા જાય, જમના પણ જાય, સરસ્વતી જાય, કાવેરી પણ જાય, એમાં પડે ભમરી, એમાં પડો ભગત તમે.
ગંગા જાય, જમના પણ જાય, સરસ્વતી જાય, કાવેરી પણ જાય, એમાં પડે ભમરી. જય રણછોડ.